મહત્વના સમાચાર મળી રહ્યા છે અરવલ્લી જિલ્લામાંથી અરવલ્લી જિલ્લામાં નાતાલ અને થર્ટી ફર્સ્ટ ડિસેમ્બરની ઉજવણીને લઈને પોલીસ સતર્ક બની છે ગુજરાતના સરહદી રાજસ્થાન સહિત આંતર રાજ્યમાંથી વિદેશી દારૂ સહિત ગેરકાયદેસર પ્રવૃત્તિને રોકવા શામળાજી મોડાસા કાલેકુવા સહિત ઓગણત્રીસ જેટલી ચેકપોસ્ટ કાર્યરત કરવામાં આવી છે તમામ પોલીસ ચેકપોસ્ટ ઉપર સુરક્ષા જવાનોનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવાયો છે સાથે એલસીબી એસઓજી સહિત જિલ્લાના તમામ પોલીસ સ્ટેશન સહિતની ટીમો દ્વારા રાઉન્ડ ધ ક્લોક પેટ્રોલિંગ હાથ ધરાશે હોવાનું પોલીસ હતું જે પ્રવૃત્તિ છે એ સક્રિય થવાની શક્યતા રહેલી છે અને જે અનુસંધાને આજે જેમ કે આપને ખ્યાલ છે કે રાજસ્થાન બોર્ડર આપણા જિલ્લાને અડીને આવેલ છે એટલે ટોટલ ઓગણત્રીસ ચેકપોસ્ટ છે અત્યારે કાર્યરત કરેલી છે ઇન્ટિરિયર જે આપણા પોલીસ સ્ટેશન છે એમાં પણ બીજી પાંચ પો જે ચેકપોસ્ટ છે અલગ અલગ કાર્યરત કરેલ છે ટોટલ આપણે સ્ટાફની વાત કરીએ તો લગભગ અઢીસો જેટલો સ્ટાફ છે એ આપણે અલગ અલગ ચેકપોસ્ટમાં અત્યારે કાર્યરત કરેલો છે અને તમામ વાહનોનું સઘન રીતે ચેકિંગ થાય અને કોઈપણ પ્રકારની આવી દારૂની વિદેશી દારૂ દેશી દારૂની પ્રવૃત્તિ છે એ અટકા અટકાવવામાં આવે એવા સૂચનો એસપી સાહેબ અને રેન્જ સાહેબ તરફથી પણ મળેલા છે એસઆરપીએફની કંપનીઓ આપણે માંગેલી છે પણ હજી સુધી એ મંજૂરી મળેલ નથી જો એ આવશે તો પણ અલગ અલગ ચેકપોસ્ટ ઉપર એને મૂકવામાં આવશે સર અલગ અલગ પોલીસ સ્ટેશનમાં તમામ જે સ્ટાફ છે આ ચેકપોસ્ટ સિવાયનો એ નાઇટ પેટ્રોલિંગમાં રહે છે થાણા અધિકારી અને એની અંદરમાં જે પણ પીએસઆઈ છે એ સતત નાઇટમાં પેટ્રોલિંગમાં રહે છે